મિત્રો, ૩ મુસલમાન માતા મેલડીના રમતા મૂકેલા બુટિયા બોકડાને બકરા ઈદના દિવસે ઉપાડીને લઈ જાય છે. પણ ત્યારે મારી ખુખાર મેલડી ત્યાં પહોંચી અને જે ઇતિહાસ રચે છે તો મિત્રો ખરેખર જોવા જેવો છે. તો ચાલો મિત્રો, આ વિડીયોને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, એક ગામમાં કંકુ ડોશી નામની દેવી પૂજક બાઈ છે અને ખાધે પીધે તેના ઘેર લીલા લેર છે. અને લીલા લેર કેમ ના હોય કે જેના ઘરમાં મારી ખુખાર મેલડી જેવી દેવ પૂજાય છે. અને આ કંકુ ડોશીને એકનો એક દીકરો છે અને પોતે વિધવા છે અને પોતાની જિંદગી હવે માતા મેલડીના નામે કરી દીધી છે. અને ત્યારે આ કંકુ ડોશીએ એમના દીકરાને પરણાવી પણ દીધો અને એ વાતને આજે 5-5 વર્ષના વાણાવાઈ ગયા. પણ કંકુબાઈના દીકરાના ઘરે શેર માટીની ખોટ છે અને દીકરો કે દીકરી કાંઈ નથી. તેથી એકવાર આ કંકુ ડોશી માતા મેલડી સામે ખોળો પાથરી અને વિનંતી કરે છે કે હે મારી ખુખાર મેલડી, મારી આજે તારા બેઠે મારા ઘરે બાળો હાદ નથી અને તારા બેઠે જો બીજી દેવીના મઢડે જઉં ને એ તો તો મારો જન્મારો અને તારી ભક્તિ લાજે, માટે તારે મારી શેર માટીની ખોટ તો પૂરી કરવી જ પડશે અને આ આંગણું નાના બાળકના રમ્યા વગર સૂનું છે માડી. અને આમ આવો કલ્પાત કરી અને કંકુ ડોશી માતા મેલડીની સામે એકલા એકલા રડે છે. અને ત્યારે આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના સમયે આ કંકુ ડોશીના સપને મારી મેલડી આવી અને કહે છે કે હે કંકુ ડોશી, તારા આંસુડાને જોઈ અને આજે મને મેલડીને દુઃખ લાગ્યું છે, માટે બોલ મારી કંકુ ડોશી, તારા દીકરાની વહુને હું દીકરો તો આપું પણ એના બદલામાં તું મને શું આપીશ? અને ત્યારે આ કંકુ ડોશી કહે છે કે હે મારી મેલડી, તું જે માગે એ હું તને આપવા તૈયાર છું. ત્યારે માં મેલડી કહે છે કે એમ નહીં, પરંતુ તને જે ઈચ્છા હોય અને તારા મનમાં જે હોય ને એ તું મને આપ તો હું એને માની લઈશ. અને ત્યારે આ કંકુ ડોશી કહે છે કે હે માં મેલડી, જો તું મારા ઘરે દીકરો આપે ને તો હું તારા પારે તને મનગમતો વાલો bhutiyo બોકડો કરીશ. અને ત્યારે માતા મેલડી બોલ્યા કે કંકુ ડોશી, તું મને બોકડાની માનતા કરે ને તો એ બકરાને રમતો મૂકજે અને આવું મારું મેલડીનું કહેવું છે. અને આજથી દિવસો ગણવાનું શરૂ કરી નાખ અને આજથી માંડી અને 9 મહિને અને 5મા દિવસે જો તારા દીકરાની વહુને દીકરો આપું અને એના જમણા હાથના અંગૂઠે લાખું હોય તો એમ માનજે કે એ મેં મેલડીએ આપ્યો છે. કે ભલે માડી. અને આમ માતા મેલડી આવી ધીજ આપી અને પછી સવારે વહેલા આ કંકુ ડોશી તો જાગી અને એના પરિવારજનોને આ વાત કરે છે કે મને માતા મેલડીએ આવું સપનું આપ્યું છે અને એ દીકરાના જમણા હાથના અંગૂઠે કાળું લાખું હશે એવો માતા મેલડીએ નિશાન પણ આપ્યું છે. અને ત્યારે એ ડોશીમાનો દીકરો કહે છે કે હે માં, જો માતા મેલડી આ વાત તમને કહી ગયા હોય ને તો હું પણ માતા મેલડીના નામની ટેક લઈશ.
અને ત્યારે ઘટના એવી જ બને છે અને આ બાઈને સારા દિવસો જવા લાગે છે અને 9 મહિને અને 5મા દિવસે એ બાઈએ દેવ જેવા દીકરાને જન્મ આપ્યો છે. અને ત્યારે કંકુ ડોશી તો સૌથી પહેલાં ઉતાવળી પહોંચી એ દીકરા પાસે અને એના જમણા હાથનો અંગૂઠો જુએ છે તો જમણા હાથના અંગૂઠે કાળું લાખું છે. તેથી આ કંકુ ડોશીએ તો ઢોલ નગાડા અને ધામધૂમ મચાવ્યું અને કહે છે કે દુનિયામાં જ્યારે મારી મેલડી દીકરા આપે ને તો આવા નિશાન સાથે આપે છે અને મારી મેલડી સામે બીજું કોઈ ટકી ના શકે. અને આમ જ્યારે આ દીકરો 1.25 મહિનાનો થયો ત્યારે આ કંકુ ડોશીએ એમની આખી નાત બોલાવી અને બધાને જમાડે છે. અને પછી તો ધૂમધામથી માતા મેલડીની માનતા કરી અને માતા મેલડીનો એક bhutiyo બોકડો ત્યાં મંદિરે રમતો મૂક્યો છે. અને ત્યારે આ bhutiyo બોકડો નાનકડો હતો તેથી બધાને ખૂબ જ વાલો હતો અને જેના પણ ઘરે જાય ને ત્યાંથી લોકો તેને ખવડાવીને પાછો મોકલે. અને આમ કરતાં કરતાં આ bhutiyo હવે મોટો થવા લાગ્યો અને હવે તો આખા ગામમાં તે ફરવા લાગ્યો છે. પણ બધાને ખબર છે કે આ તો કંકુ ડોશીની ખુખાર મેલડીનો bhutiyo છે અને આનો ચાળો ક્યારે ના કરવો જોઈએ. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને બકરા ઈદ આવવાની હવે વેળા થઈ છે ત્યારે આ bhutiyo એ ગામના ફળિયામાંથી નીકળી અને પોતાના ઘરે આવતો હોય છે. ત્યારે રસ્તામાં 3 મુસલમાનોની નજર આ મેલડીમાના બુટિયા ઉપર પડી. તેથી એકબીજાને કહેવા લાગ્યા કે ભાઈ, બકરા ઈદ આવવાની તૈયારી છે, આ વખતે બકરા ઈદના દિવસે આજ બકરાને કાપી નાખવો છે. અને ત્યારે બીજો કહે છે કે આ તો આપણા ગામની જે દેવી પૂજકની બાઈ છે ને કંકુ, એની માતા મેલડીને તેણે રમતો મૂકેલો છે અને તેને આપણે ના લેવો જોઈએ. અને ત્યારે બીજો મુસલમાન કહે છે કે તું વળી આ બધું ક્યારથી માનવા લાગ્યો? અરે એવું બધું કાંઈ ના હોય, આપણે તો આ બકરાને રાતોરાત ઉપાડી જઈશું અને એને કાપી નાખીશું અને કોઈને ખબર પણ નહીં પડે કે એ bhutiyo ક્યાં ગયો. અને ત્યારે આ બાજુ આ મુસલમાન ત્રણેય જણા ભેગા થઈ અને આવી યોજના બનાવે છે. ત્યારે આ બાજુ કંકુ ડોશી કે એમને રોજનો એવો નિયમ છે કે રોજ રાત્રે આ બોકડો ઘરે જાય ત્યારે પહેલાં તો આ બુટિયાને ખવડાવે અને પછી પોતે ખાય છે. અને આમ કરતાં કરતાં હવે બરાબર એક દિવસ આડી બકરા ઈદની વાર છે ત્યારે આ ત્રણેય મુસલમાનો ભેગા થઈ અને આ બકરાને પહેલાં તો ખાવાનું નાખે છે અને પછી તો તેને ત્રણેય જણા ઉપાડી અને લઈ જાય છે ખેતરમાં. અને ત્રણેય જણા આજે ખૂબ જ ખુશ છે, કેમ કે આવતીકાલે બકરા ઈદ છે અને મફતમાં મોટો અને તગડો બકરો હાથમાં આવી ગયો છે.
તેથી તેઓ તેને લઈ અને ચાલ્યા ગયા. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના આ બકરો ઘરે ના આવ્યો. તેથી કંકુ ડોશીના પેટમાં ધબકારા વધવા લાગ્યા અને જાંપેથી ઘર અને ઘરથી જાંપો કરી રહ્યા છે, પણ આ બકરો ઘરે ના આવ્યો. ત્યારે આમ કરતાં કરતાં 9 વાગ્યા અને 9ના 10 વાગ્યા, પણ જ્યારે આ બોકડો ઘરે ના આવ્યો તેથી કંકુ ડોશી એના દીકરાને કહે છે કે દીકરા, તને ખબર છે કે આપણો બોકડો આજે રાત્રે ઘરે આવ્યો નથી અને આજે પહેલીવાર એવું બન્યું છે કે તે હજી સુધી આવ્યો નથી, તો જરૂર એને કંઈક થયું હશે, નહીતર આવ્યા વગર તે રહે નહીં. અને ત્યારે કંકુ ડોશી અને એમનો દીકરો ફળિયામાં આજુબાજુમાં પૂછે છે કે માતાજીનો બકરો તમે કોઈએ ભાળ્યો હતો ખરા? અને ત્યારે બધા ના પાડે છે કે ના, અમે કોઈએ તો ભાળ્યો નથી. પણ એવા જ સમયે આ કંકુ ડોશી ઉપર બળવાવાળી એક ડોશી કે એના ઘરમાં બેઠી બેઠી એટલું બોલી કે એમાં વળી માતાજીના બુટિયા માટે આટલી બધી ચિંતા આપણે શું કામ કરવી જોઈએ? એ તો માતાજીની મિલકત છે, તો માતાજીને જોવાનું અને એમની મિલકત એમની માતાજીને સંભાળવી જોઈએ. આપણે થોડા આમ અડધી રાત્રે હેરાન થવું જોઈએ. અને આ તો વળી આવતીકાલે બકરા ઈદ છે, તો કાંઈ નક્કી ના કહેવાય કે આ તો કોનું ભોજન બની જાય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ કંકુબાઈના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને પોતે ભૂખ્યા છે અને રડી પડ્યા અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચ્યા માતા મેલડી પાસે. અને ત્યાં જઈને કહે છે કે હે મારી ખુખાર મેલડી, આ bhutiyo તો તારો હતો અને તારી મિલકતની રખેવાળી તો તારે કરવાની હોય અને અમારે ના કરવાની હોય. અને જો તું આજે આંધળી બની અને ક્યાંક ભટકવા ના ગઈ હોય ને, તો વહેલી સવારે ઉગતા સૂરજની સાથે મારા દીકરાની જેમ ઉછેરીને મોટો કરેલો એ તારો bhutiyo બોકડો મારે હાજર જોઈએ. અને જો કાલ સાંજ સુધી તે ઘરે નહીં આવ્યો ને, અને જો કોઈ મુસલમાનના પેટનું ભોજન બની ગયો ને, તો માડી તારી સોગંદ ખાઈને કહું છું કે હું તારી પૂજા ભક્તિ ક્યારેય નહીં કરું. અને આ આખા ગામમાં ક્યાંય પણ તારા નામનો દીવો કે અગરબત્તી થતી હશે ને, તો એ પણ હું બુઝાવી નાખીશ અને તારી પૂજા હું નહીં થવા દઉં. માટે આજે હે મારી કંકુ ડોશીની મેલડી, આજે તારે જાગવું પડશે. અને આમ આ કંકુ ડોશી તો રડતા રડતા માતા મેલડીને ઘણા બધા મેણા મારે છે. ત્યારે ધૂળના ધડીમલે બેઠેલી મારી મેલડી આળસ મરડીને જાગી અને મનમાં વિચાર કરે છે કે હે કંકુ ડોશી, રેવા દે બાપ, રેવા દે, અને મને કાળી નાગણીને તું આમ ટકોરા ના મારીશ. અને હું એ મેલડી છું કે વિફરીને તો પછી કાળો કેર વર્તાવીશ. અને આમ અડધી રાત્રે મારી મેલડી જાગી અને પહોંચી પેલા 3 મુસલમાનોની પાસે.
અને ત્યારે આ ત્રણેય જણા તો આરામથી સૂતેલા છે. અને ત્યારે ત્રણેય જણાના સપને એકી સાથે મારી મેલડી ઉતરી અને કહે છે કે હે પાપીઓ, તમે તો ખાવા પીવામાં કાંઈ જોતા નથી અને કાંઈ બાકી પણ રાખતા નથી, અને એનો મને કાંઈ વાંધો પણ નથી, પણ આજે તમે જે બકરાને સવારે બકરા ઈદના દિવસે કાપવા માટે લઈને આવ્યા છો ને, એ મારી મેલડીના દીકરા સમાન છે. માટે આને કાલે વહેલી સવારે એના રહેઠાણે મૂકી જજો અને મારા મંદિરે આવી અને તમે ત્રણેય જણા માફી માગી જજો તો તમે બચી જશો. અને જો સવારે વહેલા આનું ભોજન કરવું હોય તો કરી નાખજો, પણ જો કાલ વહેલી સવારે કાળી નાગણી બની અને તમારા જમણા પગના અંગૂઠે ડંખ મારું અને જો ડાબો પગ ત્યાંથી હલવા દઉં ને, એ તો તો મને ખુખાર મેલડીને ઓળખે કોણ? અને હા, તમને સવારે હું કાળો નાગ બની અને દર્શન પણ આપીશ, અને એટલામાં સમજી જાઓ તો ઠીક છે, નહીતર પછી તમારે જોવાનું. અને આટલું કહી અને માતા મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા. અને બીજા દિવસની સવાર થઈ ત્યારે ત્રણેય જણા જાગ્યા અને ઉઠી અને એકબીજાની સામું જોઈ રહ્યા છે કે તને કાંઈ સપનું આવ્યું હતું? કે હા. ત્યારે બીજો કહે છે કે તને કાંઈ સપનું આવ્યું હતું? કે હા, રાત્રે માતા મેલડી મને સપને આવ્યા હતા. અને ત્યાં તો બીજો બોલ્યો કે મને પણ માતા મેલડી સપને આવ્યા હતા અને આ બુટિયાને છોડી મૂકવાનું કહેતા હતા, નહીતર તેઓ આપણને છોડશે નહીં. અને ત્યારે ત્રણેય જણા વિચાર કરે છે કે આપણે આ બુટિયાને મારવો નથી અને એને એના ઘરે સુરક્ષિત મૂકી આવીએ, નહીતર માતા મેલડી આપણને છોડશે નહીં, કારણ કે આપણને ત્રણેય જણાને સપને આવી અને માતા મેલડીએ ટકોર કરી છે, તો નક્કી આ બુટિયાને માર્યા પછી આપણે જીવતા નહીં રહીએ. અને આમ પછી તો ત્રણેય જણા આ બકરાને જ્યાં બાંધેલો હતો તેની પાસે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો આ બકરો તો એક મોટા કાળા નાગ સાથે રમી રહ્યો છે. તેથી આ ઘટના જોઈ અને ત્રણેય જણા સમજી ગયા કે આપણને સપનામાં માતા મેલડીએ કહ્યું હતું કે હું સવારે કાળો નાગ બની અને તમને દર્શન આપીશ, તો એટલામાં તમે સમજી જજો. તો ભાઈઓ, આ બીજું કોઈ નહીં પરંતુ એ ખુખાર મેલડી જ છે. અને પછી તો ત્રણેય જણા ત્યાં એ સાપની સામું દૂર ઊભા રહી અને ત્રણેય જણા હાથ જોડી અને માતા મેલડીની માફી માગતા કહે છે કે હે માડી ખુખાર મેલડી, માડી અમે એક મોટી ભૂલ કરી બેઠા છીએ અને અમને એ વાતનો ખૂબ જ અફસોસ છે, માટે તું અમારા ઉપર રાજી થા અને અમે અત્યારે જ આ બુટિયાને અહીંયાથી લઈ જઈ અને એ કંકુ ડોશીના ફળિયામાં તેના ઘરે આપવા જઈએ છીએ અને ત્યાં જઈને તારી માફી પણ માગીશું. અને ત્યારે આટલું કહેતાની સાથે તો એ સાપ ત્યાંથી કોણ જાણે ક્યાં અદૃશ્ય થઈ ગયો. અને પછી તો ત્રણેય જણા ત્યાંથી એ બુટિયાને સાથે લઈ અને પહોંચે છે ફળિયામાં અને ફળિયામાંથી કંકુ ડોશીના ઘરે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે કંકુ ડોશી, લો આ તમારો bhutiyo બોકડો, અને હે કંકુ ડોશી, આજે જોઈ લીધી તારી ભક્તિને અને જોઈ લીધી તારી મેલડીને, માટે હવે મને જલ્દી બતાવ કે એ માતા મેલડીનું મંદિર કઈ બાજુ છે. અને ત્યારે એ કંકુ ડોશી માતા મેલડીના મંદિરને બતાવે છે કે આ બેઠી મારી ખૂંખાર મેલડી, પણ ઘટના શું બની છે? અને ત્યારે ત્યાં એ ત્રણેય જણા બધી હકીકત જણાવે છે કે કંકુ ડોશી, આજે બકરા ઈદ છે અને આ બકરાનું ભોજન કરવા માટે અમે તેને ઉપાડી ગયા હતા, પણ રાત્રે તમારી ખૂંખાર મેલડી આવી અને અમને ચેતવણી આપી હતી કે આ બુટિયાને તમારે મારવો હોય તો મારી નાખજો, પણ તમને ત્રણમાંથી કોઈને જીવતા નહીં છોડું, માટે અમારે આવું નથી કરવું અને અમે માતા મેલડીની માફી માગવા આવ્યા છીએ. અને પછી તો કંકુ ડોશી માતા મેલડીના મંદિરે આ ત્રણેય મુસલમાનોને લઈ જાય છે અને ત્યાં આ ત્રણેય જણા માફી માગી અને પોતાનું મોં નીચું રાખી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે. અને ત્યારે કંકુ ડોશી બોલી ઉઠી કે ઘણી ખમા મારી ખૂંખાર મેલડી તને, મેં દુનિયામાં ઘણા બધા દેવ જોયા, પણ મારી મેલડી તારા જેવા દેવ તો મેં દુનિયામાં ક્યાંય ના જોયા. તો મિત્રો, આવા કામ છે મારી ખૂંખાર મેલડીના. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.